રાજકોટ ગુર્જર સુતાર જ્ઞાતિ દ્વારા નવી સમાજવાડી માટે જમીન ખરીદીની પ્રથમ પ્રક્રિયા સફળતાપૂર્વક પૂર્ણ. રાજકોટ, 9 ડિસેમ્બર 2025, મંગળવારનો દિવસ રાજકોટ ગુર્જર સુતાર જ્ઞાતિના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાઈ રહે એવો સાબિત થયો છે. સમાજના સર્વાંગી વિકાસ અને ભવિષ્યની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને નવી સમાજવાડીના નિર્માણ માટે લાંબા સમયથી ચાલતી યોજનાને આજે મહત્વપૂર્ણ ગતિ મળી છે. સમાજ દ્વારા નવી વાડી માટે જમીન ખરીદીની પ્રથમ પ્રક્રિયા દાતાઓ, કમિટી મેમ્બરો અને સમાજ અગ્રણીઓની ઉપસ્થિતિમાં સફળતાપૂર્વક પૂર્ણ થઈ. સવારે યોજાયેલી વિશેષ મીટિંગમાં સમાજના અગ્રણીઓ, ભૂમિદાનના અગ્રણી દાતાઓ તથા વિવિધ વિસ્તારોમાંથી આવેલા સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. મીટિંગ દરમિયાન સમાજવાડીના હેતુ, ઉપયોગિતા અને આવનારી પેઢી માટે તેની જરૂરિયાત વિશે વિગતવાર ચર્ચા કરવામાં આવી. કમિટી મેમ્બરો દ્વારા વિવિધ વિકલ્પો પર વિચારણા કર્યા બાદ જમીન ખરીદી અંગે સર્વસંમતિથી મંજૂરી આપવામાં આવી. મીટિંગ બાદ ઉપસ્થિત મહેમાનો માટે ચા નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. સમાજના યુવાનો અને કમિટીના સભ્યોએ સુવ્યવસ્થિત રીતે મહેમાન નવાજી સંભાળી, જે બદલ મહેમાનો દ્વારા સમાજ ટીમની પ્રશંસા કરવામાં આવી. રાજકોટના નવા રિંગ રોડથી લગભગ 300 મીટર અંદર, સરદાર ચોક નજીક અને ખોખડદળ ગામ તરફ સ્થિત આ જમીન સમાજની આવનારી યોજનાઓ માટે ઉત્તમ અને સુવિન્યસ્ત સ્થાન ગણાય છે. વ્યવહારની તમામ કાર્યવાહી દીવાનપરા સ્થિત શ્રી વિશ્વકર્મા મંદિર ખાતે સવારે થયેલી ચર્ચા બાદ પૂર્ણ થઈ હતી. બપોરે વિજય મુહૂર્તે જમીન સોદો અંતિમ રૂપે પૂર્ણ થયો, જે ક્ષણે મંદિર પરિસર શ્રી વિશ્વકર્મા પ્રભુજીના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ભૂમિદાન આપનાર સમાજના દાતાઓનું ખાસ શાબ્દિક સન્માન કરવામાં આવ્યું. સમાજવાડીની સ્થાપનાને સમાજની એકતા, વિકાસ અને પ્રગતિના પ્રતીક તરીકે જોવામાં આવી રહી છે. દાતાઓ દ્વારા આપવામાં આવેલ યોગદાનને સમાજના લોકો સંસ્કાર અને સેવાના ઉત્તમ ઉદાહરણ તરીકે વખાણી રહ્યા છે. આ પ્રસંગે અનેક વરિષ્ઠ આગેવાનોએ જણાવ્યું કે સમાજવાડી માત્ર ઇમારત નહીં, પરંતુ સમગ્ર સમાજના મળવાપાઠ, સામૂહિક કાર્યો, સાંસ્કૃતિક કાર્યક્રમો તથા સમાજના વિકાસ માટે કેન્દ્રબિંદુ સાબિત થશે. આગામી સમયમાં વાડીના નિર્માણ, આયોજન અને સુવિધાઓ અંગેની વિગતવાર પ્રક્રિયા આરંભવામાં આવશે. આજે પૂર્ણ થયેલી જમીન ખરીદીની પ્રથમ પ્રક્રિયા સમાજ માટે મહામૂલ્ય પગલું ગણાય છે. તેમાં સમાજની એકતા, સક્રિય ભાગીદારી અને પ્રગતિ તરફનો વિશ્વાસ સ્પષ્ટ દેખાય છે. રાજકોટ ગુર્જર સુતાર જ્ઞાતિ તરફથી સમગ્ર સમાજને અપીલ કરવામાં આવી છે કે આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટને સફળ બનાવવા દરેક સભ્યએ પોતાના સ્તરે યોગદાન આપી આ કાર્યને વધુ ભવ્ય બનાવે. આ મહત્વપૂર્ણ દિવસે સમાજના લોકો દ્વારા શુભેચ્છાઓનો ધસારો જોવા મળ્યો હતો. સોશિયલ મીડિયા પર પણ સમગ્ર સમાજ તરફથી હર્ષોલ્લાસ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. નવી સમાજવાડીની સ્થાપના સમાજની આવનારી પેઢી માટે એક સારો સંદેશ, મજબૂત આધાર અને વિકાસનું નવું દ્વાર સાબિત થશે એવો વિશ્વાસ સમાજના આગેવાનોએ વ્યક્ત કર્યો. રાજકોટ ગુર્જર સુતાર જ્ઞાતિનો આ ઇતિહાસ રચનાર દિવસ સમાજની એકતા અને સંકલ્પનો જીવંત દાખલો છે.
આજ રોજ વિશ્વકર્મા દાદાના મંદિરે જે આપણે જમીન લેવાની છે ખોખરદળ પાસે, એના અનુસંધાને આપણા સમાજના શ્રેષ્ઠીઓ અને દાતાશ્રીઓને સાથે રાખી અને જમીન વેચનાર ખેડૂત સાથે એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. અને આપણા ઈષ્ટ દેવતા શ્રી વિશ્વકર્મા દાદાની કૃપાથી આજે જે કંઈ ચર્ચા વિચારણા થઈ, એ ચર્ચા વિચારણામાં આપણે જે જમીન લેવાની છે એનો સોદો સુખરૂપ રીતે પાર પડી ગયેલ છે અને વિજય મુહૂર્તમાં આપણે એમને ટોકન આપી અને આ સોદો પાકો કરેલ છે. સૌને જય વિશ્વકર્મા.
સૌ જ્ઞાતિજનોને જય વિશ્વકર્મા. આજે વિજય મુહૂર્તમાં આપણે જેમ આપણા ટ્રસ્ટી શ્રી દિનેશભાઈએ વાત કરી મુજબ ખોખરદળ ગામે જમીનનો સોદો નક્કી કરી નાખે છે. અમારી સૌ જ્ઞાતિજનોને અપીલ છે કે આપ મન મૂકીને હવે જે ફૂટમાં દાન લખાવવાનું છે એ ફૂટમાં દાન લખાવીને આપણે ઝડપથી આ કાર્ય પૂરું કરશું એવી સૌ જ્ઞાતિજનોને હું અપીલ કરું છું. જય વિશ્વકર્મા.